Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને એરોમા સર્કલના ટ્રાફિકથી છુટકારો અપાવવા જિલ્લા કલેક્ટર દ્વારા લેવાયો મહત્વનો નિર્ણય. આબુ રોડથી ડીસા તરફ જતા વાહનોને ચિત્રાસણીથી વાયા વાગરોળ ચંડીસરનું આપ્યું ડાયવર્ઝન, તો આબુ રોડથી અમદાવાદ જતા વાહન ચાલકોને આરટીઓ ઓવરબ્રિજથી ધનિયાણા ચોકડી થઈને અમદાવાદ જવાનું અપાયું ડાયવર્ઝન. જિલ્લામાં ધાનેરા અને લાખણી ખાતે કરાઈ માતૃભાષા દિવસની ઉજવણી. બાળકોને માતૃભાષાના મહત્વને સમજાવવા માટે ભાષાના જાણકારોએ આપ્યું વિશેષ માર્ગદર્શન. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈ બનાસકાંઠામાં જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું મહત્વનું જાહેરનામું. પરીક્ષા કેન્દ્રથી સો મીટરના વિસ્તારમાં ઝેરોક્સ દુકાનો બંધ, મોબાઈલ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ પર પ્રતિબંધ. દાંતીવાડા ખાતે ત્રિદિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમનો નીતિ આયોગના અધ્યક્ષ સુમન બેરીના અધ્યક્ષસ્થાને કરાયો પ્રારંભ. દેશભરના ત્રણ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓને પ્રાકૃતિક ખેતી વિશે આપવામાં આવશે તાલીમ. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુરમાં એરોમા સર્કલ ઉપર સર્જાતી ટ્રાફિક સમસ્યાને લઈને જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. આગામી ચોવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ સુધી ભારે વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.
જિલ્લા મથક પાલનપુરમાં એરોમા સર્કલ ઉપર સર્જાતી ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે માથાના દુખાવા સમાન બની છે. ભારે વાહનો મોટા પ્રમાણમાં પસાર થતા હોવાથી વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે.
જેથી લોકો ટ્રાફિક સમસ્યાથી હેરાન પરેશાન રહે છે. આગામી સત્યાવીસ ફેબ્રુઆરીથી બોર્ડ પરીક્ષા શરૂ થનાર છે, ત્યારે વિદ્યાર્થીઓ ટ્રાફિક જામનો ભોગ ન બને તે હેતુથી જિલ્લા કલેક્ટરે પાલનપુર એરોમા સર્કલ તેમજ આબુ હાઈવે હનુમાન ટેકરી સુધી ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે આગામી ચોવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ સુધી જાહેરનામું પ્રસિદ્ધ કરી મોટા અને ભારે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આબુ રોડથી આવતા અને ડીસા તરફ જતા વાહનોને ચિત્રાસણીથી ડાયવર્ઝન આપી વાઘરોડ ચોકડીથી ચંડીસર થઈને ડીસા જવાનું રહેશે. જ્યારે રાજસ્થાન તરફથી આવતા અને અમદાવાદ જતા મોટા અને ભારે વાહનોને આરટીઓ ઓવરબ્રિજથી ધણિયાણા ચોકડીથી રતનપુર જગાણા થઈને અમદાવાદ જવાનું રહેશે. મહત્વની વાત એ છે, આગામી બોર્ડ પરીક્ષા આપવા જતા વિદ્યાર્થી અને વાલીઓને પણ પાલનપુર હાઈવેની ટ્રાફિક જામની ચિંતા નહીં રહે, તેમજ સમયસર પરીક્ષા કેન્દ્ર પહોંચી શકાશે. પાલનપુર એરોમા સર્કલ ઉપર ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે ભારે વાહનોના ડાયવર્ઝન માટે BK News Channel દ્વારા તાજેતરમાં અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા બહાર પડાયેલા જાહેરનામું ચોવીસ ફેબ્રુઆરીથી સત્યાવીસ માર્ચ સુધી અમલ કરવાનો રહેશે. જો કે કોઈ વ્યક્તિ આ જાહેરનામાનો ભંગ કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આજકાલ લોકો સોશિયલ પ્લેટફોર્મ પર એટલા તો ઘેલા બની ગયા છે કે કાયદો પણ હાથમાં લેતા થઈ ગયા છે. ત્યારે તાજેતરમાં જ થરાદ પોલીસે પોલીસને બદનામ કરતા આહિરાણી જીનલ જીરો જીરો સાત નામની ઇન્સ્ટાગ્રામ આઈડીના સંચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ જ આઈડી પર વધુ એક પોલીસ ફરિયાદ વાવ પોલીસ મથકમાં નોંધાઈ છે.
તાજેતરમાં સોશિયલ પ્લેટફોર્મ ઉપર એક શખ્સે બનાસકાંઠા પોલીસને બદનામ કરતો વિડીયો પોસ્ટ કર્યો હતો. આહિરાણી જીનલ ઝીરો ઝીરો સેવન નામની આ આઈડીના સંચાલક દ્વારા પોલીસ જ દારૂની હેરાફેરી કરાવતો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. આ સોશિયલ પ્લેટફોર્મ ઉપર કરવામાં આવેલા આ દાવા અંગે કોઈ જ પુરાવા હતા નહીં. ઉપરાંત આઈડીના સંચાલકે એવો પણ દાવો કર્યો હતો કે બનાસકાંઠા જિલ્લામાં દારૂની હેરાફેરીનો વહીવટ પ્રકાશ જોશી નામનો પોલીસકર્મી કરી રહ્યો છે અને જિલ્લા પોલીસની વહીવટી પણ કરી રહ્યો છે. આ ઉપરાંત જ ઉચ્ચ અધિકારીઓની જાણ વગર વિદેશ પ્રવાસ પણ કરી રહ્યો છે. આ વિડીયો વાયરલ થયા બાદ ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો હતો અને પોલીસની છબી ઉપર પણ અસર પડી હતી, જેને પગલે આહિરાણી જીનલ ઝીરો ઝીરો સેવન નામની ઇન્સ્ટાગ્રામ આઈડી ધરાવતા આ શખ્સ સામે થરાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ વધુ એક ફરિયાદ વાવ પોલીસ મથકમાં નોંધાઈ છે. આ ફરિયાદ પોલીસ કર્મચારી પ્રકાશચંદ્ર અમૃતલાલ જોશી દ્વારા આપવામાં આવી છે અને ફરિયાદને પગલે પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે.
અમે થરાદ પોલીસ સ્ટેશનમાં અમારા મતલબ પોલીસ ખાતાનું ખૂબ ખરાબ મતલબ instagram ઉપર કોઈ લખતા હતા, એના અનુસંધાને બિલકુલ મતલબ અસત્ય વાત અને લખતા હતા અને પોલીસની ઇમેજ ખરડાય તેવી પરિસ્થિતિ હતી. એટલે આવાને હિસાબે થઈને થરાદ પોલીસ સ્ટેશનમાં કુલ બે ગુનાઓ એના વિરુદ્ધ રજીસ્ટર થયેલા છે. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર આહિરણી જીનલ જીરો જીરો સેવન કરીને એકાઉન્ટ છે, એના ઉપર એણે આવી પોસ્ટ કરેલી છે, જે ખરેખર મતલબ અમારા બદનક્ષી થતી હતી પોલીસ ડિપાર્ટમેન્ટની, એટલે અમે એના વિરુદ્ધ જાતેથી ફરિયાદ આપેલી છે. તેમજ અમારા થરાદ પોલીસ સ્ટેશનના police sub inspector C P Chaudhary છે, એમણે પણ ફરિયાદ નોંધાવેલી છે. આ બંને ગુનાઓની ફરિયાદની તપાસ હાલ થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે અને આગળ પણ હજી કંઈ જોઈએ છે કે ભાઈ કોણ એકાઉન્ટ હેન્ડલ કરે છે, એના વિરુદ્ધ કાયદેસર પગલાં લેવામાં આવશે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને નાણામંત્રીએ ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાને સરકાર દ્વારા ખાસ ભેટ આપવામાં આવી છે, જેમાં ઇઝરાયલની જે આધુનિક કૃષિ પદ્ધતિ વિકસાવવા ઉપરાંત ખેતી કરવાની આખી પદ્ધતિમાં એન્જિનિયરિંગના માધ્યમથી આમૂલ પરિવર્તન લાવવા માટે કૃષિ એન્જિનિયરિંગ કોલેજ થરાદ ખાતે તૈયાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. થરાદમાં કૃષિ ઇજનેરી કોલેજ બનવાથી તેમજ આધુનિક પદ્ધતિથી ખેતી થાય તે માટે ખેતીના ઓજારો અને આધુનિક ટેકનોલોજી ધરાવતી મશીનરીનું પણ નિર્માણ થશે અને હવેથી આ કોલેજમાં વિદ્યાર્થીઓને કૃષિના આધુનિક ઉપકરણોની સમજણ પણ મેળવતા થશે અને તેનાથી બનાસકાંઠા જિલ્લામાં ખેતી ખૂબ જ ઉન્નત થશે.
ગુજરાત રાજ્યના બજેટમાં આજે સવિશેષ વાવ થરાદ જિલ્લા માટે ખૂબ સારા સમાચાર છે. ખાસ કરીને થરાદ કૃષિ યુનિવર્સિટી ખાતે આજના બજેટની અંદર કૃષિ ઇજનેરી કોલેજ માટે પાંચસો કરોડ રૂપિયા જેવી માતબર રકમની ફાળવણી કરવા કરવામાં આવી છે. એ બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાણામંત્રી શ્રી તેમજ થરાદના ધારાસભ્ય અને ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો થરાદની પ્રજા ખૂબ ખૂબ આભાર માને છે.
આજે ગુજરાત સરકારનો બે હજાર પચીસ છવ્વીસનો બજેટ રજૂ થયું. બજેટની અંદર થરાદ કૃષિ કોલેજની અંદર ઇજનેરી કોલેજનું નવું સોપાન અને નજરાણું થરાદને ગુજરાત સરકાર તરફથી ભેટ આપવામાં આવી છે. બે હજાર બારની અંદર તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એ વખતના ગુજરાત સરકારના મંત્રી અને આજના માજી એમપી શ્રી પરબતભાઈ પટેલ સાહેબના અથાગ પ્રયત્નોથી થરાદ ખાતે કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થયેલી અને એની અંદર આજે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, ગુજરાત સરકારના કૃષિમંત્રી રાઘવજીભાઈ અને આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબના પ્રયત્નોના લીધે આપણા વિસ્તારને કૃષિ કોલેજનું નવું નજરાણું પ્રાપ્ત થયેલ છે. કૃષિ કોલેજની ઇજનેરી કોલેજ આવવાથી અત્યારના યંત્રના યુગમાં, ટેકનોલોજીના યુગની અંદર ખેડૂતોને નવા નવા ઓજારોની ભેટ મળશે, નવા નવા ન વસાવી શકતા ખેડૂતોને ઓજારો પણ મળી શકશે અને નવા નવા વિદ્યાર્થીઓ નવી ટેકનોલોજી ભણે ઇજનેરી અને ખેડૂતોની શેડ દરેક નવું સપનું રમાયું છે. એ બદલ હું ગુજરાત સરકારના તત્કાળ આજના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ અને આપણા અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ સાહેબનો આ વિસ્તારના ખેડૂતો વતી ખૂબ આભાર માનું છું અને આ ખૂબ ખેડૂતોને ઉપયોગી નજરો અપાયો છે એ બદલ અધ્યક્ષશ્રીનો ખૂબ ખૂબ આભાર.
હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. જિલ્લામાં ધાનેરા અને લાખણી ખાતે કરાઈ માતૃભાષા દિવસની ઉજવણી. બાળકોને માતૃભાષાના મહત્વને સમજાવવા માટે ભાષાના જાણકારોએ આપ્યું વિશેષ માર્ગદર્શન. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈ બનાસકાંઠામાં જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું મહત્વનું જાહેરનામું. પરીક્ષા કેન્દ્રથી સો મીટરના વિસ્તારમાં ઝેરોક્સ દુકાનો બંધ, મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ પર પ્રતિબંધ. દાંતીવાડા ખાતે ત્રિદિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમનો નીતિ આયોગના અધ્યક્ષ સુમન બેરીના અધ્યક્ષસ્થાને કરાયો પ્રારંભ. દેશભરના ત્રણ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓને પ્રાકૃતિક ખેતી વિશે આપવામાં આવશે તાલીમ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. આજે ધાનેરા તાલુકાના રૂણી ગામની પ્રાથમિક શાળામાં માતૃભાષા દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસને લઈ બાળકોને માતૃભાષા વિશે મહત્વની સમજણ આપવામાં આવી હતી. આ ઉજવણીને લઈ બાળકો પણ ઉત્સાહિત જોવા મળ્યા હતા.
દુનિયાભરના દેશોમાં માતૃભાષાનું જતન કરવા માટે વિશ્વ કક્ષાએ દર વર્ષે એકવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. નવેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં યુનેસ્કોએ વૈશ્વિક સ્તરે માતૃભાષા દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. આ પછી વર્ષ બે હજારથી દર વર્ષે એકવીસમી ફેબ્રુઆરીએ માતૃભાષા દિવસ ઉજવવામાં આવે છે. તેની પાછળનો મુખ્ય ઉદ્દેશ ભાષા અને સંસ્કૃતિની વિવિધતાને સન્માન આપવું તથા બહુભાષાવાદને પ્રોત્સાહન આપવું છે. આજના આધુનિક યુગ પ્રમાણે અંગ્રેજી ભાષાને લઈ શાળાઓ અને બાળકોના માતા પિતા વધુ રસ દાખવતા હોય છે. જોકે પોતાની માતૃભાષા બાબતે પણ ગુજરાતી ભાષાને માન સન્માન સાથે બોલવી અને બોલાવવી પણ એટલી જ જરૂરી બની જાય છે. ધાનેરા તાલુકાની રૂણી પ્રાથમિક શાળા ખાતે બાળકોને ધોરણ એકથી લઈ ધોરણ આઠ સુધી ગુજરાતી ભાષાના શિક્ષકને લઈ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અહીં બાળકો શિક્ષણના પાઠની શરૂઆત કરે તેની સાથે ગુજરાતી ભાષાના શબ્દો રમતા રમતા શીખવવામાં આવી રહ્યા છે. ધોરણ એકના વર્ગખંડનું સંચાલન કરતા ગિરીશભાઈનો વર્ગખંડ જોવા જેવો છે. તેમણે બાળકો માટે અલગ અલગ પ્રવૃત્તિ સાથેના ટીએલએમ તૈયાર કર્યા છે, જેમાં બાળકો રમતા રમતા ગુજરાતી ભાષાના શબ્દો શીખી રહ્યા છે. કલરકામ તેમજ કાગળના માધ્યમથી વર્ગખંડ સજાવટી કરી છે, જે નાના બાળકો માટે ખૂબ જ ઉપયોગી નીવડી રહ્યા છે.
હું છેલ્લા દસ વર્ષથી પ્રજ્ઞામાં ભણાવું છું. દરેક વિષયમાં ગુજરાતી વિષય ઉપર વધારે પૂરતું ધ્યાન આપ્યું છે અને એના દ્વારા બાળકોને શરૂઆતથી જ હું મૂળાક્ષર કેવી રીતે શીખવવો બાળકને, એના દ્વારા અલગ અલગ ટીએલએમઓ દ્વારા બાળકને રસ પડે, રુચિ પેદા થાય એના માટે અલગ અલગ ટીએલએમ દ્વારા બાળકોને શીખવાડવાનો પ્રયત્ન કરું. રમતા રમતા બાળક શીખે અને ગુજરાતીની અંદર મૂળાક્ષર ઝડપી કેવી રીતે શીખી શકે એના માટે અલગ અલગ પ્રકારના મેં ટીએલએમ બનાવ્યા છે. એ ટીએલએમનો ઉપયોગ કરી અને બાળકો સરસ મજાનું જ્ઞાન મેળવે છે અને આખો વર્ગ એ રીતે મેં તૈયાર કર્યો છે કે બાળકને ગમે ત્યાં નજર નાખે તો ગુજરાતી વિષયની અંદર કંઈકનું કંઈક નવીન શીખવા મળે છે. અને દરેક પ્રકારના સપ્તરંગી પ્રવૃત્તિઓ હોય, પ્રોજેક્ટ હોય, અવનવી મૂર્ત વસ્તુમાંથી અલગ અલગ પ્રોજેક્ટો મેં બનાવ્યા છે અને બાળકોને પૂરતો ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે.
આ જ રીતે ઋણી પ્રાથમિક શાળામાં ભાષાના શિક્ષક તરીકે કામ કરતા દિનેશભાઈએ બાળકો પુસ્તકની નજીક જાય તે માટે પોતાના ખર્ચે શાળાને અનેક ગુજરાતી પુસ્તકો ભેટ આપી છે, જેમાં જે બાળક વધુને વધુ પુસ્તકોનું વાંચન કરે તે બાળકને ગીતાની ભેટ સાથે પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવતા હોય છે. જેના કારણે આજના યુગમાં બાળકો મોબાઈલથી દૂર રહી પોતાની માતૃભાષાના પુસ્તકનું વાંચન કરી રહ્યા છે.
મારી શાળામાં અંદાજે બે હજારથી પચીસો પુસ્તકો છે અને એ પુસ્તકોની અંદર બાળકો રિસેસના સમયે વાંચનનો લાભ લેતા હોય છે અને જે પણ બાળકો વધુ વાંચન કરતા હોય એ બાળકોને પ્રોત્સાહન રૂપે પેડ, બોલપેન, ભગવદ્ ગીતા અને ચોપડો ભેટ આપવામાં આવે છે, જેના કારણે બાળકો માતૃભાષાની અંદર વધુને વધુ રસ દાખવતા થાય, પોતાની કલ્પના શક્તિ, સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય એ મુખ્ય આયોજન છે. મેં માતૃભાષાનો વિકાસ થાય અને ગુજરાત બાળકો ગુજરાતીમાં સારું શિક્ષણ મેળવે એટલા માટે પંદર હજારની કિંમતના મેં શાળાને પુસ્તકો ભેટ આપેલ છે.
એના સિવાય પ્રદર્શની કરતા હો પુસ્તકને લઈને.
એની સાથે સાથે વર્ષ સત્રની અંદર એકવાર પુસ્તક પ્રદર્શની કરવામાં આવે છે, જેથી બાળકોને પુસ્તકાલયની અંદર જે પણ ગુજરાતી ભાષાના પુસ્તકો હોય એનાથી માહિતગાર થાય અને પોતાની રસ અને રુચિ પ્રમાણે એ બાળકો પુસ્તકો લેતા હોય છે.
માતૃભાષાની સરળ સમજણ એ જ છે કે બાળકને માતા તરફથી મળેલી ભાષા છે. પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા છે, જે ભાષામાં વિચારી શકાય, લાગણી પ્રદર્શિત કરી શકાય. માતૃભાષાનો સરળ અર્થ એ છે કે જે ભાષા બાળક તેની મા પાસેથી શીખે છે. આજે માતૃભાષા દિવસની ઉજવણી લઈ ઋણી પ્રાથમિક શાળા ખાતે ખાસ આયોજન કરાયું હતું, જેમાં બાળકને લોકગીત, વાર્તા, ભજનની તૈયારી કરી હતી. ગુજરાતના કવિ, લેખકો અને સાહિત્યકારોને યાદ કરી આજના મહત્વના દિવસની યાદગાર ઉજવણી કરવામાં આવી હતી.
ધોરણ એકથી કરીને ધોરણ આઠ સુધી ભાષાનું જ્ઞાન સારું રહે અને દરેક બાળક ભાષા પ્રત્યે સારી સમજ કેળવે તે માટે શરૂઆતથી પાયામાંથી અમે કાળજી રાખીએ છીએ અને દરેક બાળકો ઉપરના ધોરણમાં આવતા માતૃભાષામાં સારું જ્ઞાન મેળવી અને આગળ વધે એવા પ્રયત્નો અમે કરીએ છીએ.
અને આજના દિવસમાં માતૃભાષા દિવસની ઉજવણી આ શાળામાં થતાં દરેક બાળકોએ ઉત્સાહભેર એમાં ભાગ લીધો અને બધા બાળકોએ માતૃભાષાને લગતા લોકગીતો અને વિસ્તાર પ્રમાણે જે જે પ્રવૃત્તિઓ થતી હતી એ અમે શાળા દરમિયાન કરાવી.
નામ કેટલું સાહેબ તમારું?
પટેલ જેસુંગભાઈ દેવરાજભાઈ, આચાર્ય શ્રી, ઋણી પ્રાથમિક શાળા.
એકવીસ ફેબ્રુઆરી એટલે વિશ્વ માતૃભાષા દિવસ. આજે લાખણી ખાતે પણ ગુજરાત સાહિત્ય અકાદમી અને લાખણી સાહિત્ય પરિષદ દ્વારા માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ બાળકોને માતૃભાષાના મહત્વ વિશે સમજણ આપવા ઉપરાંત પોતાની આગવી છટામાં ગુજરાત ભાષા પર વક્તવ્ય આપ્યું હતું. ગાંધીનગર સ્થિત ગુજરાત સાહિત્ય અકાદમીના મહામંત્રી જયેન્દ્રસિંહ જાદવ પણ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. લાખણીની સરસ્વતી વિદ્યાલય ખાતે યોજાયેલા આ કાર્યક્રમને લઈ શાળાના બાળકો પણ પ્રભાવિત થઈ ઉઠ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં આગામી બોર્ડની પરીક્ષાઓને લઈને જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલે મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડ્યું છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ સત્યાવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ બે હજાર પચીસ દરમિયાન યોજાશે.
જાહેરનામા અનુસાર પરીક્ષા કેન્દ્રથી સો મીટરના વિસ્તારમાં બિન અધિકૃત વ્યક્તિઓનો પ્રવેશ પ્રતિબંધ રહેશે. પરીક્ષા હેઠળની પાંચસો મીટરની ત્રિજ્યામાં તમામ ઝેરોક્સની દુકાનો બંધ રાખવાની રહેશે. વિદ્યાર્થીઓ અને અન્ય વ્યક્તિઓ માટે mobile phone, smartwatch, wireless set સહિતના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ લઈ જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોઈપણ વ્યક્તિ પરીક્ષા સંબંધી ચોરી કરવા કે કરાવવામાં મદદ કરી શકશે નહીં. આ નિયમોનો ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સ્કોડ અધિકારીઓ, બોર્ડ પ્રતિનિધિ અને સરકારી અધિકારીઓને આ આદેશમાંથી મુક્તિ આપવામાં આવી છે. પોલીસ અધિકારીથી હેડ કોન્સ્ટેબલ સુધીના અધિકારીઓને નિયમ ભંગ કરનારા સામે ફરિયાદ નોંધવાની સત્તા આપવામાં આવી છે.
હવે ફરી સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. દાંતીવાડા ખાતે ત્રિદિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમનો નીતિ આયોગના અધ્યક્ષ સુમન બેરીના અધ્યક્ષસ્થાને કરાયો પ્રારંભ. દેશભરના ત્રણ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓને પ્રાકૃતિક ખેતી વિશે આપવામાં આવશે તાલીમ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. દાંતીવાડા ખાતે નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરીના અધ્યક્ષસ્થાને ત્રિદિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં દેશભરના ત્રણ હજારથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે તાલીમ આપવામાં આવશે. પચીસ જેટલા સ્ટોલ અને વ્યાખ્યાન થકી ખેડૂતોને વિશેષ માર્ગદર્શન આપવામાં આવશે.
દેશભરમાં પ્રાકૃતિક ખેતીના અભિયાનને વેગવંતુ બનાવવા માટે સરકાર દ્વારા અનેકવિધ અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરીના અધ્યક્ષસ્થાને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ત્રિદિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમ અને અખિલ ભારતીય કૃષિ અધિવેશન બે હજાર પચીસનો આરંભ કરાયો હતો. ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક કૃષિને વધુમાં વધુ અપનાવે તેના અનુસંધાને આયોજિત કાર્યક્રમમાં દેશના જુદા જુદા રાજ્યના ત્રણ હજાર જેટલા ખેડૂતોએ આ તાલીમમાં ભાગ લીધો હતો. ત્રિદિવસીય કાર્યક્રમમાં દેશભરના ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ વિશે માર્ગદર્શન મેળવશે. આ ખેડૂતો યુનિવર્સિટી સ્થિત વિવિધ સંશોધન કેન્દ્રો તથા પ્રાકૃતિક ખેતી પ્રદર્શન કેન્દ્રોની મુલાકાત લઈ માર્ગદર્શન મેળવશે. આ સાથે સંશોધન વૈજ્ઞાનિકો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂતોને વ્યાખ્યાન આપવામાં આવશે. યુનિવર્સિટી દ્વારા ખેડૂતો માટે પચીસ જેટલા કૃષિને લગતા સ્ટોલ ઊભા કરાયા હતા, જેને નીતિ આયોગના ઉપાધ્યક્ષ દ્વારા રિબિન કાપીને ખુલ્લા મુકાયા હતા. આ કાર્યક્રમમાં નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના વિઝનને પૂર્ણ કરવા સૌથી વધુ કૃષિ સેક્ટર ભાગ ભજવશે. તેમણે જણાવ્યું કે વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે વિકસિત સમાજ બનાવવો ખાસ જરૂરી છે, જે માટે ખેતી અને ખેડૂતને કેન્દ્રમાં રાખી તેમના વિકાસ માટે પ્રયત્નો હાથ ધરવા જોઈએ.
દેશ ખેતીમાં આત્મનિર્ભર બને તથા દુનિયા સામે ભારત મેન્યુફેક્ચરિંગ હબ બને તે ખાસ જરૂરી છે. દેશી ગાય આધારિત ખેતી, મિલેટ પાકોનું વાવેતર, બાગાયતી તથા ગુણવત્તાયુક્ત બીજ જેવા ઉભરાતા ક્ષેત્રો થકી ખેડૂત તથા ગ્રામીણ ક્ષેત્રના વિકાસ વડે રાષ્ટ્રનો સર્વાંગી વિકાસ કરાશે, તેમણે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણે સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટી ખાતે ચાલતા વિવિધ સંશોધન કેન્દ્રો, ઉપલબ્ધિઓ અને ખેડૂત ઉપયોગી આયામો વિશે ઉપસ્થિતિને માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે એરંડા, કપાસ, ઘઉં, બટાકા, મિલેટ, ખજૂર, મસાલા પાક પર યુનિવર્સિટીએ ખાસ સંશોધન કરીને ખેડૂતોની આવક વધારવા પ્રયત્નો કર્યા છે. આજે દેશમાં એકોતેર ટકા એરંડાનું ઉત્પાદન ફક્ત ગુજરાત કરે છે, જેના થકી સાત હજાર કરોડનું વિદેશી હુંડિયામણ દેશને મળ્યું છે. દાંતીવાડા યુનિવર્સિટીના હાઇબ્રિડ સાત અને આઠ નંબરના એરંડાનો ફાળો સૌથી મહત્વનો રહેલો છે. આજે કચ્છની ખારેકને જીઆઈ ટેગ મળ્યો છે, જેનાથી ખેડૂતોને ખારેક વેચાણ માટે ફાયદો મળી રહેશે. આ પ્રસંગે નીતિ આયોગના સલાહકાર નીલમ પટેલ, આણંદ અને જુનાગઢ યુનિવર્સ કૃષિ યુનિવર્સિટી તથા કામધેનુ યુનિવર્સિટીના કુલપતિઓ કે બી કિથિરિયા, વીપી ચોવાટિયા, એનએચ કેલાવાલા સહિત અલગ અલગ રાજ્યોના બહોળી સંખ્યામાં ખેડૂતો પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે ત્રણ દિવસનો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પ્રશિક્ષણ વર્ગનો શરૂઆત થઈ છે. આ પ્રશિક્ષણ વર્ગના ઉદ્ઘાટનની અંદર નીતિ આયોગના ઉપાધ્યક્ષ માનનીય સુમન બેરી હાજર રહેલ હતા. આ કાર્યક્રમમાં ખાસ કરીને કિસાન સંઘ સાથે સંકળાયેલા ખેડૂતો હાજર થયા છે. આ ખેડૂતો દેશભરના તમામ રાજ્યોમાંથી ત્રણ હજાર જેટલી સંખ્યાની અંદર આપણે યુનિવર્સિટી ખાતે આવ્યા છે. આમને ત્રણ દિવસની અંદર પ્રાકૃતિક ખેતીને લગતા જુદા જુદા વર્ગો, જુદા જુદા લેક્ચર્સ અને પ્રયોગો કરીને પ્રાકૃતિક ખેતી વિશે સમજણ આપવામાં આવશે. પ્રાકૃતિક ખેતીની અંદર ખાસ કરીને ગાય ઉપર આધારિત રાખવામાં આવતો હોય છે, કારણ કે એની અંદર જે ઘન ઘન જીવામૃત, જીવામૃત અને બીજા ઉત્પાદો બનાવવામાં આવતા હોય છે એ ગાયના છાણ અને મૂત્રની અંદરથી બનાવવામાં આવતા હોય છે. અમારા વૈજ્ઞાનિકોએ જે જુદા જુદા અખતરાઓ કરેલા છે એ અખતરાઓની અંદર આપણે જે પણ જાનવરો છે એ જાનવરોના છાણની અંદર કેટલી જાતના માઇક્રોબ્સ રહેલા છે એના અખતરાઓ લીધા છે. એની અંદર ખાસ કરીને આપણી દેશી ગીર ગાય અને કાંકરેજ ગાયની અંદર સૌથી વધુ માત્રાની અંદર સૂક્ષ્મ જીવાણુઓ રહેલા છે, જે જમીનની અંદર જમીનની ફળદ્રુપતાને સુધારવાની અંદર મદદ કરે છે. એ જ રીતે આ જે સૂક્ષ્મ જીવાણુઓ છે, સૂક્ષ્મ જીવાણુની અંદર એકસો ને એકાવન જેટલા જીવાણુઓ છે એ ઉપયોગી છે. ઉપરાંત સૌથી આનંદદાયક વાત એ છે કે જેને આપણે વનસ્પતિના હોર્મોન કહીએ છીએ, ઇન્ડોલ એસિટિક એસિડ, આ પણ એમ કે કે ગૌમૂત્રની અંદર જોવા મળે છે, જે વનસ્પતિના મૂળને મજબૂતી આપે છે, એ મૂળની વૃદ્ધિ કરતું હોય છે. એટલે આ જે દરેક બાબતો છે એ દરેક બાબતો અમારા વૈજ્ઞાનિકો છે એ વૈજ્ઞાનિકો ખેડૂતોને સમજણ આપશે. ખેડૂતને ખેતર ઉપર પણ એમ કે કે નિદર્શન બતાવીને અને એમને આ પ્રાકૃતિક ખેતીની સમજણ આપવામાં આવશે. ધીમે ધીમે ખેડૂત છે એ પ્રાકૃતિક ખેતી વળે એવા સઘન પ્રયત્નો કરવામાં આવશે. આપણે બધા જાણીએ છીએ કે હમણાં જ થોડા સમય પહેલાં આપણા માનનીય વડાપ્રધાન સાહેબે રાષ્ટ્રીય મિશન પ્રાકૃતિક ખેતી ઉપર જાહેર કરેલું છે. એટલે mission national mission on natural farming અંતર્ગત આપણે આખા દેશની અંદરથી ખેડૂતોને બોલાવીને અને એ ખેડૂતોને જો આ પ્રશિક્ષણ આપવામાં આવે તો આ સંદેશો આખા દેશની અંદર ઝડપથી પ્રસરે એટલા માટેનો આ એક પ્રયત્ન કરવામાં આવેલો છે અને આ પ્રયત્ન આપણે સફળતાપૂર્વક અમારા વૈજ્ઞાનિકો એને પૂરો કરશે એ મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને એરોમા સર્કલના ટ્રાફિકથી છુટકારો અપાવવા જિલ્લા કલેક્ટર દ્વારા લેવાયો મહત્વનો નિર્ણય. આબુ રોડથી ડીસા તરફ જતા વાહનોને ચિત્રાસણીથી વાયા વાગરોળ ચંડીસરનું આપ્યું ડાયવર્ઝન. તો આબુ રોડથી અમદાવાદ જતા વાહન ચાલકોને આરટીઓ ઓવરબ્રિજથી ધનિયાણા ચોકડી થઈને અમદાવાદ જવાનું અપાયું ડાયવર્ઝન. જિલ્લામાં ધાનેરા અને લાખણી ખાતે કરાઈ માતૃભાષા દિવસની ઉજવણી. બાળકોને માતૃભાષાના મહત્વને સમજાવવા માટે ભાષાના જાણકારોએ આપ્યું વિશેષ માર્ગદર્શન. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈ બનાસકાંઠામાં જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું મહત્વનું જાહેરનામું. પરીક્ષા કેન્દ્રથી સો મીટરના વિસ્તારમાં ઝેરોક્સ દુકાનો બંધ, મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ પર પ્રતિબંધ. દાંતીવાડા ખાતે ત્રિદિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમનો નીતિ આયોગના અધ્યક્ષ સુમન બેરીના અધ્યક્ષસ્થાને કરાયો પ્રારંભ. દેશભરના ત્રણ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓને પ્રાકૃતિક ખેતી વિશે આપવામાં આવશે તાલીમ. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.